ગઈકાલે અમે છે ને એકચ્યુલી ત્રણ ચાર ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટના વિઝિટમાં હતા એની અંદર વચ્ચે એક રોડનું કામ અમારું ચાલી રહ્યું હતું ભીમનગર બાજુ ત્યાં વિઝિટ કરતાં અમને એક બે ભૂલો મળી એની એક તો જે ડામર સ્પ્રે થવો જોઈએ એ વ્યવસ્થિત થયેલો નહોતો જ્યારે સ્પ્રે ના થાય અને નીચે જો કચરો રહી જાય તો પછી ગમે એવી સારી ક્વૉલિટીનું મટલી પણ એ બાઇન્ડ જ ના કરે એટલે આ બાબત અમારા ધ્યાનમાં આવતા કારણ કે આ એવી હતી કે આની માટે કોઈ ટેકનિકલ ઇન્સ્પેક્શનની પર જરૂર નથી આપણે દરી આંખે જોઈ શકીએ ત્યાં જ અમે કમ જે કંપની કામ કરે છે એને અમે બીબાર માટેની શો કોઝ નોટિસ આપી દીધી છે અમારા ફિલ્ડ એન્જિનિયર્સ જે હતા એ બંનેને અમે શો કોઝ નોટિસ પણ ઇસ્યુ કરી છે અને આ જે કામ થયું છે એનું બિલ ચૂકવવામાં નહીં આવે હવે આ એક્શન લીધું છે અને ક્વોલિટી બાબતમાં આપણે જણાવીએ કે ભાગે અમે એ પ્રયત્ન રાખ્યો છે કે રોડથી લઈને તમામ કામોમાં વી પ્રોવાઈડ એટલીસ્ટ રીઝનેબલી બેટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર હું આપને કહું એક અત્યારે અમારી જે વ્યવસ્થા છે એ કહું જ્યાંથી ડામર ભરાતો હોય ત્યાં પણ અમારે એક અધિકારી હોય ત્યાં પણ એ ટેમ્પરેચર લે એનું એનું સેમ્પલ ચેક કરે અને પછી આગળ આવવા દે એની દરેક અમારી ગાડીમાં એની પોતાની એક પાવતી તો હોય જ કે આ ચેક થયું છે ગ્રાઉન્ડ ઉપર પણ અમે એટલે જ પાંત્રીસ એન્જિનિયર જે અમે લાસ્ટ ટાઈમ લીધા હવે અમારો એક વસ્તુમાં અમે શ્યોર થયા અને આ વખતે અમારું ટેસ્ટ કેસમાં અમે સફળ પણ થયા કે ભાઈ કામની સ્પીડ છે ને એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે ધીમું થાય છે ઇટ ડઝન્ટ ગીવ યુ ક્રેડિટ એટલે અમે પણ હવે એ રીતે વિચાર્યા છે કેમ કરી શકે એની સાથે ક્વોલિટી મોનિટરિંગ એટલે જ આ એન્જિનિયરો ઉપર રાખે એટલે જ નોટિસ આપી તમે ઊભા છો તો કેમ આજે આપણો એન્જિનિયર ના હોય ને કંઈ ભૂલ થાય તો એ એને એકલાય કરી દે એટલા માટે હું આપને ખાતરી આપું છું રાજકોટની જનતાને પણ ખાતરી આપીએ છીએ કે જે લેવલના અમે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હું આજે આપને ઇન્વાઇટ પણ કરું કે આપ એકવાર સ્પોર્ટ્સ સંકુલ વોર્ડ નંબર સત્તરનું એક વાત જોવા આવો જે પ્રોફેશનલી અમે કામ કરી રહ્યા છીએ એ બનશે તમે એકવાર યાદ કરશો કે ક્વોલિટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર હેઝ કમ અપ ઇન્ટરનેશનલ સ્ટાન્ડ આ જ રીતે અમે રોડ રસ્તા એમાં અને હવે આ વર્ષે શું એડ કર્યું છે કહી પેલો હવે પીએમયુ આવશે એટલે હવેથી એક આખી ટીમનું ડેઈલી મોનિટરિંગ અમે એક આખી સોફ્ટવેર ઊભું કરીએ છીએ અને તમામ કામોના રિયલ ટાઈમ ફોટોગ્રાફ વિડીયો એ બધું એમને કરવું પડશે અપલોડ અને પ્લસ એક વિજિલન્સનું અમારી ફ્લાઇંગ સ્કોડ હવે શરૂ થશે એ અમે જાહેરાતમાં બજેટ જાહેરાતમાં એટલે નથી લીધું કે ઇટ વિલ બી એક્ઝિક્યુટેડ આફ્ટર થ્રી ફોર મંથ ઓલ્ટો કમિશનર બિઈંગ હેડ ઓફ એડમિનિસ્ટ્રેશન અમારે નીકળવું જ પડે ટીમને થોડું થોડું એટલે જ અમે નોટિસ આપી છે બીજા બીજામાં આપને કહીએ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ થશે નહીં રેસ્ટ એશ્યોર્ડ મારે નીકળવું પડે દુઃખદ વાત છે કે કોઈ ડામર મારા દ્રષ્ટિએ આ એને દેખાડો એને કરી જ નાખવું જોઈએ વ્યક્તિ પણ હવે નથી કર્યું તો એની અમે પેનલ્ટી પણ આપીએ છીએ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ફરીથી અમે તમને ગેરંટી આપીએ છીએ કારણ કે અમારો ટાર્ગેટ છે કે ફાસ્ટ અને ક્વોલિટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો જ છે ને કોઈ આ બજેટ અમે કરીએ છીએ ને તો પ્રજાને અમે ત્યારે હેપી રાખી શકીએ જ્યારે એમને ટાઈમલી અમે કામ આપીએ અને ક્વોલિટી આપીએ સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઈક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો